રંગ જોમે કે જંગ જોમે, પણ જો મારા એસબી હિન્દુસ્તાની ટીમની એન્ટ્રી થાય તો ભર બજારે માહોલ જોમે ને.
એ હે
એ હે આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમો બંદી, આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમો બંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે એમો
એ એ હમી રીત, હમી રીત, તમાર માસ્ટર છે હો.
જોડી
એટલે હું થયું?
હમી રીતે પાથરો ઉપર ના લેવાય એમ.
નાચતે નાચતે કરો કે દંડવત.
આગળ તો ફોન
કેટલા રાજી થઈ ગયા છે મારા માસ્ટર. આવી મોનતા કોઈ મોને?
આગારો કે વચ્ચે થી યાર.
એટલે મહેમાન ખટક કરો કે યાર, ઝડપ રાખો ઝડપ, થાકી ગયા છો ભલા આદમી.
મારે મોડું થાય છે બુઆજી.
પછી અમારો મોમાણો શેટો છે પછી
હવે તો પહોંચ્યા છે, હવે કોઈ ચિંતા જેવું છે નહીં તાણી.
બે ડગલા હાઈડ્યા નહીં હજુ ભલા આદમી, તો પહોંચ્યા છો.
એટલે બે ડગલા
અલ્યા અરે હાથ ભાઈ નાખી કોક તો કોક છે.
એટલે આ માં પરીક્ષા લે છે તમારી, પરીક્ષા લે છે એમ. આ પગ માર મેલે છે. ઓવે સમજા આપણી.
એટલે ઓમ લઈ જો કે યાર. એ હે અલ્યા બંધ કરો.
શું છે લે? હું બેહી તું ગાડી.
નેસ નાચવાની મજા આવે છે અને ઠેકણો તરત બંધ કરી નાખે છે.
મૂર્ખો છોકરો છે હાવ.
એ પેલા કે
એ આગળ ના જો, આગળ ના જો, પાછા પાછા પાછા.
ફમતાઈ ભુવન છો તો ભુવન રીતે રહેજો હો.
એ વાત કરો યાર, તો હું બોલો?
હાડો
શું બોલ્યા?
ઉભા ઉભા કેમ હું ગાડીમાં જતો રહું?
શું થાય?
લે લે
હવે ફેરથી લે. આ બધું થોડું ઓવર એક્ટિંગ જેવું થયું બધા. આ ગોદડું ઉપર ને વગાઈ ના લે.
વડા નાતા તા.
હા
લે હરીબા, તમે તમારે હેડી દેજો.
કિશન જોડે જતો રહ્યો.
આવતા રહો બધા, નાચતા લ્યો.
બલ્લુ ના બધું
એ આવતા રહો.
હું હજી ગોદડું લેવા રહું.
ખ્યાગર ખ્યાગર
ક્યાં કર તું
ખ્યાગર ભાઈ, તું એ રમવા આવતો રહેજો.
હા હા,
હરીભાઈ એક દંડવત કરે ને એટલે તરત તું એ રમવા આવતો રહેજે.
okay ઓકે,
તારી
વગાડ લે
well done.
હાલ કોઈ બોલતા નહીં, કેમેરો ફરશે એટલે કે હજી
વગાડ.
વગાડ સ્ટાર્ટ.
એ રણુજા, એ રણુજા, આ રણુજા મોટો છે દરબાર. જોશે મારા રોમા ધણીની સરકાર.
હા, એટલે ખેગારજી ભલા આદમી,
હા જો ઓભળો ઓભળો, માં બેઠી છે.
ચિંતા કરશો ને, બધા હારાવાના થાય. હાડો પાછળ જો તમે ચાલુ રાખો, મારા મોડું થાય છે એમ.
સેવા કરતા હતા ભલા આદમી અમે તો.
વગાડ કર ચાલુ.
ભાઈ અભળો, વગાડો તો વગાડો, પણ ગાટલા લેવા પડશે. આમ સીધું પાથરો. એ એ પાથરો કે યાર.
સાઈડમાં રહેજો.
હાડો હાડો, ખટક રાખો તમે.
ચાદર આલુ બુવાજીની કાકા, એટલે થાક ના લાગે.
અરે ચાદર નહીં જોતી ભુવાજી.
જલ્દી જલ્દી.
હાડો હાડો, રમાય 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 રમાય, તમે તાર રમો.
ઘણી વાર
હા, પાછા પાછા રહો.
તાવ
ટૂંક સમયની અંદર આપણી સમક્ષ ગુજરાતમાં સારું એવું નામ એવા પાર્શ્વ ગાયિકા બેન શ્રી અમારા તેજલબેન ઠાકોર પધારી રહ્યા છે. તો
એ ક્યાં
ઊભા રહ્યો, કેમેરો બનાવો.
હે
સારો કટા
મજબૂત આલે કર.
હારે કરતો મજબૂત આવ્યો એ તો ખબર પડે.
સારું કટાય બદલે કે હો. પ્રોબ્લેમ યાર, રિયલ કંટાળો આવતો હતો એકલો એકલો યાર.
એ ગેડા અમો પાણી પડી લાવજે મારે.
ઓમ તો ઓમ તો ઓમ તો ઓમ તો
અલ્યા મને ગાટલો પાથર રાખવાનો ઠીક ગીલી કેમ લઈ જતી.
ઓન પાથરા દેવાનો થઈ ગયા તો.
અરે બધા રમવા તારો ને ભાવ
વાયકણ વાયકણ દોઢો દોઢો થાતા થાતા વાયકણ લઈ
એટલે અમે લઈ ગયા
ઉતારવાની તૈયારી,
જજો.
આગલા કટમાં લઈ ગયા અમે અંદર
હા
ભાવ ઉતારવાની તૈયારી.
લઈ ગયા હતા આગલા કટમાં.
અરે વળંગ કાંઈ વળંગ બહુ વાઈન રાખો ત્યારે જીધું ભય લઈ જવાની તૈયારી કર.
એટલે અરે તું ઘડીક તો ના બોલ કે લોબો થઈ જાય.
કારણ કે આ મોગી રહી અરવી પડતે વાર નહીં કરતી આમ.
ચાલુ કરો. હાજી
નહીં આવતી રજા માસે, ના આવે રજા તાણી
હાલો ચાલુ કરો. ખેગારજી ગાદલા લ્યો.
આપણે તમે હેડવાની ખટક રાખો.
ગાય ઘા
હા, ગાય ગા ઘેર પહોંચી જઈએ.
એ આ વળખે વળખે ઊભા થાય છે પણ
અરે એ તો થાય ભાઈ.
ટેકો કરવો છે.
માસે દુખે છે. એ એ એ
ઉભા રહો, ઉભા રહો. અરે એ તો કી, એ તો કી, ઉભા રહો.
આ પૂરી કરશો તમ મોગી તમારા ઘરની વેળા વાળો ભાઈ.
ભાઈ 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 ભાઈ
એ હરીજી દુનિયામાં કોમ કર્યા છે ઘણા પણ અમુક ને ભાઈ બોન નહીં ભાઈ.
હાચું હાચું
હાચું હાચું.
એ વાઘુજી શું
જડ્યા દસ રૂપિયા જડ્યા.
વાહ ભાઈ વાહ.
અલ્યા તારી
હાલો લાભ થયો માસે, મેં મોનતા મોની થી લાભ થયો.
એટલે ઉપાર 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 એક જ મિનિટ કે આ લાભ હરીજીના નસીબનો જ છે, કારણ કે કષ્ટી હીરા વેઠી છે
તાણી
હાચું.
હાલ.
મોનતા તો મારી હતી ને.
વાઘુજી
ખાલી ઉભા જ કર્યા છે બવડું પકડીને.
પણ શું કરવા તમે અડો હતા ને ખબર
આ તને હેડવું
તમે તમે ના આડો મૂર્ખો, તમે ના આડો.
ના પડતી હોય તો તાણી.
વાઘુજી તમે ભુવાજી બે જણા રહેજો.
તાણી
ભુવાજી આવતા રહો આ સાઈડ. બે જણા ઉભા કરો મહેમાનને.
હેડો માસે,
મેં મને નાટક કરે છે, બોખા કરે તરત.
એ લાવ લ્યા.
પણ વજન વધારશે મહેમાન.
પાથરો કે લે ખેગારજી તમે જઈ.
ના ના ટેકો ખાલી એમ
કઈ બોલવું નહીં, કશું કરવું નહીં.
એ એ
હેડવાન તો હેડી કીસી તો ફૂમતે ખાલી આપણે ઊભા કરવાના છીએ. બસ લઈ રહો હવે, હવે લઈ રહો.
બાસ્કઈ ની વાત સાચી છે.
હડો હડો હડો, મોગીમાં ભેડા છે.
આ મહેમાન ખેલ કરી છે હો, આ નાટક છે બધો.
અને માપલી એમાં હરીને હરખાઈ ના આવે, એમાં હરખાઈ ના આવે.
છોડી મિલતું લેવાનું પડતો કરે ને
હા પછી
એમાં તો અમે દસી થાય એટલે અમે જ છોડી મેલ.
બરાબર હોય. ઓમો ને ઓમો બીજા રાઉન્ડમાં જે ગભે ઉપાડો ને બીજા રાઉન્ડમાં ખેંચીને બુખેડવાનો કહેડવાનો કટ.
કહેડવાનું લે
અને ત્રીજા રાઉન્ડે કે હવે આપણે મારી વાત હરીજી ઉપાય નહીં થઈ કહેતા, એક કામ કરો, ચાર છેડે ચાર ગાડલું પકડીને ઉપાડો અને મેલો, એમાં હરખાઈ ના આવે.
પછી છેલ્લે રજા લેવાની ગાડી
પછી ના એ પછી મફુજી મફુજી કહે કે આપણે મારી વાત હરી હરી હાવ પછી હાવ ચોખ્ખી ના પાડે કે મારથી હેડાય એવું જ નહીં.
એટલે મફુજી મફુજી હોય આવીને પૂછી પેલા ચોખવટ કરે કે આ મોનતા કા નહીં, એટલે કે વાઘુજી કે હા.
એ તો કહી દીધું બધું, એ તો કે કેવરી દીધું ચોખવટ તેમાં એ માટે કટ લેવા જતો. એટલે હરીજી ચોખ્ખી હાવ થાચીને યાટીને આમ આમ પૂરા પૂરા થઈને બેસી ગયા છે. એટલે કે મફુજી હવે મારે હપ્પું છું એટલે હપ્પું છું હેડા એમ નહીં, એક ડગલું ભરાય એમ નહીં. એટલે મફુજી કે કોઈ ચિંતા કરશો નહીં, આપણે એક રસ્તો છે, આપણે બધા છે ને આટલામાંથી ગમે તે મોણા એને હાટાનો હેડી કે મૂલ હેડાળવા જ છે ને. અને વાઘુજી એના માં છે એટલે એને હેડ છી અને આપણે રજા લઈ લઈએ, રજા આલી દે. અરે આવડે કે એમ રજા ના લેવાની એ રીતના મોનતા હરીજીને હું જ તો ના મોગી રજા આલી જ દે.
મોગી રજા ના આલે. ના એટલે મોગી રજા આલી દે. અરે ના પાડતા હોય ને તો રજા
મોગી રજા આલી દે ને એટલે હર્યા કે ભાઈ જો આપણે મારી વાત એવી રીતના કષ્ટી મોગી કાલ ઉઠે હળવી વાટી પડવા નોમ છે ને તેમ એક કામ કરો, એવું હોય ને તો આટલે રજા એવી લઈ લો કે ગાડીમાં બિહારીને આપણે લઈ જઈએ, પછી તમારે ગાડીનું પેલું કરવાનું. એટલે મફુ કાકા કહે કે ગમે તે કરી પણ એને ઊભું તો રહેવું જ નહીં. લે હાડો. એનાથી આગળથી લઈ લો. એ ભેખ.
હા
ગળાની સોગમ પગ ભરાઈ ગયા.
અરે આપણે વધારે થાકાવ, અમે હેડવાનું વધારે થાય ને એમ.
આ આટલો જ સારો દાદો. પણ હજી પોણી પોણી તમે લીધો, પોણી પોણી ચાલુ રાખજો.
અમે રિયલમાં આપણા વન કરતા વધારે થાક, કારણ કે રાખી વખત અમે આશીરા થઈ જાવ ને આપણે ભૂક્કા નીકળી
લે હાડો.
પાછા એ તો આગળ તો શું હતો તે ના પડે કોઈ ટૂંકો તો જરાય.
એટલે કાળો ટૂંકો પડે.
કશું ના પડે આમ તો આગળ લાવે શું કશું ના થાય, એ લઈને જ હાથ.
લે વાંધો નહીં, વાંધો નહીં. હોમાં જીધું તાચીને ના બોલતા હો, ગાડી અચાનક આવી જાય પોણી પોણી.
બલ્લુ એવો તાકડો થાય.
લે સારું લાગશે.
હેડી જો આવડો મોટો માણસ
આ સારું લાગશે નેચરલી.
સ્ટાર્ટ.
પાથરો.
પાણી આવે
આવે આવે
આવે આવે.
હજી તો અડધામાં આયા નહીં આપણી.
આ મને તરસ લાગી.
હા
હેડી સી હરીભાઈ એમ પગ મારે ભરાઈ ગયા છે, બોલો ગળાની શોગન.
એ તમારા માથે નહીં રહ્યા એમ.
હા
ફરી ફરીને થાક લાગ્યો હંગાત.
અને મોનતા તમે મોનેલી છે ને.
પછી ફોન કરો પાણી જેટલે રહ્યું.
આવે આવે આવે.
બેહો આવી છે હો.
બોલો મોગી
માત કી જય.
પેલી બેહો આવી છે.
કોઈ ચિંતા ના કરો.
અલ્યા પેલા પાણી પાવો કે ભલા.
એટલે હું આટલું હરીજી તો વિહરી ગયા.
હળવે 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 પીવાય.
એ માસી, એ અલ્યા, કેમ નોમ લેવાનું હતું મોગી માનું?
હવે એ તો લે ઘેર જઈને. અને મોનતા તમે જે રીતની મોની છે, મોનતા જે રીતની મોની છે,
મારે માસીને વેટી ખોવાઈ ગઈ હતી, એટલે મેં મોનતા એવી રાખી હતી કે વેટી જડી જાય તો મારા માસી આપણા ગામના શેમાડેથી દંડવત પ્રણામ કરતા કરતા દર્શન કરવા આવશે મોગી માના.
આવી ગોડી મોનતા હોય ચોય.
સટોસટ મહેમાન, તમે તો ઊભા થઈ જાઓ.
હા,
ક્યાં કરજે ફટાફટ.
બોલો મોગી માત કી જય.
માત કી જય. હવે રસ્તો વહર્યો હો.
કમસે કમ દસ ગાદલા જોવે.
આઈ જા આઈ જા આઈ જા, પેલું મોગી માનું મંદિર રહ્યું, આઈ જા એવું મોનો મહેમાન.
અરે ભાઈ તમે કોકી યાર, તમે એક તો સવાલ નહીં કરતા ને, અરે સવાલો કરે છે. મારથી હેડા એવું છે જ નહીં.
પણ હવે કે નહીં રહ્યો?
એટલે હાલ પછી માફું કર, હજી હરીજીને મોઢા આવે ને તાણી મજા આવે.
હજી ટટોળિયું કરું, ટટોળિયું ચાર જેલા પગમાં ચાર જેલા.
અલ્યા હું ના કહું વાપરી
એ ટટોળી લેવાનું છે.
હા
મારે હું કહું એના કરતી હારે કઈ એક કામ કરાવ.
પણ હું શું કહું, થાચેલો મોણા કઈ કે મોણા યાટી ગયેલો કઈ કે હું ના હેડી
તને મોનતાની પડી જ નહીં સમજી લે.
અલ્યા હું ઠેઠથી શરમ માં જાઉં છું ને એટલે એકદમ શરમ નહીં છોડી દેતો. દુશ્મન
બાકી પૈસા માટે હું નહીં મરતો, પૂછો મારા માસી ને તાણી.
વાત સાચી, ખબર છે, ખબર છે. અદાણા નહીં, બીજા કોઈને ખબર પડે છે?
આપણે હવે
ખરેખર ભણેલા નહીં, નકર રાજ કરતા હોય, રાજકારણમાં હોય યાર.
વાત
ના, ખબર હવે પડવા માંડી છે બધી.
આપણે ગાડી હમણાં લાવો ને બેહવાન કરે.
ના ના, અમારું તમે પૂરું કરો બધું. ચમ
આટલો થાય છે તમારે?
એને વચ્ચે વચ્ચે બેહારો મહેમાન.
મારા પાસે દસ વખત નમી ને એટલી ગળા તું છે ને પાંચસો રૂપિયાના પેડા મંગાવી દેજે.
પાછી સાઈડમાં ઊભી રહેશે એવું દાખલ ના થાય એવું. હેડો ચા પી લે, હેડો.
ત્યાં કેવું લાવ્યો છે
પેલો જવા દે, પેલા એક્ટિવા ઉભો પેલાનું. લા ક્યાં કેમ ઓલા રો કન ઠંડો કોઈ
એ ઘેર આઈ ગયા.
બા, તું ઝાડ લેતો આવજે ફટાફટ.
આઈ જાઓ બધા હેડો.
હેડ,
હરીજી આવો બાજુ હેડો.
ઉભો રહેજે.
એટલે તમે કોઈ કોમ તો કર્યું નહીં, થાચા ચમ તમે?
આટલા આવે ને જોપો
હા,
ઓય નહીં, નાકામ નાકામ.
તાણે
એ રાખવું છે. નાકમ નાકમ બોલ્યા છે આપણે દસ વખત એને.
એના કરતી બસ ઘરમાં લઈ લો ડાયરેક્ટ.
લીધી એટલે ઇમ્પ્રેશન આલી.
પેલા પાઠમાં મેલાવાની અને હજી તો રોવા ચાણી જાય ખબર જાણ આરા ધૂણીને કઈ કે આ વેટી હવે આજીવન હોય રહે મોગી લાવી છે.
મોગી લાવી એટલે મોગીના ધોમે જે વસ્તુ આવે ને એ પાછી જતી નહીં.
અને અગિયારસો રૂપિયા નિવેદ. અને
એટલે એ વખત મફુજીને ને બધા ઇમ્પ્રેશન આલી પણ કોઈ બોલશે નહીં.
હેડો કે હજી થાક ઉતર્યો નહીં, દર્શન કરે તોય.
સાચા જ નહીં.
બેસજો હોય.
ઈયન શાનો થાક લાગે? થાક તો સૌથી વધારે તમને લાગ્યો છે.
અમે બેહો, અમે.
હવે
બેહો બાપુજી.
ખુરશી ના બેહાય હોય કણ.
અરે ખુરશી બેહવા દો.
પેલી વખત
વાત કરો છો, થાચી રહ્યા સી હાવ.
એને બેહવા દો ખુરશી.
પાપનું પડે.
અરે કોઈ બાપમાં ના પડી.
બેહો તમે.
અલ્યા પણ ઘણી વાર માટે ના બેહાય હોય આવતા રહીજો તમે.
અલ્યા પણ બેહો તમે તાર બેહો.
વાંધો નહીં, બેહો.
અરે તો ફસાવશી ફસાવશી અર્યા.
ઓય
ઘરના નળિયા અને પગના તળિયે કોઈ હાજુ નહીં રે.
ઈ તારા ભુવાથી કે- તારા ભુવાન કહેવાથી કશું નહીં થાય. તાણી ચોખ્ખી વાત છે. ભૂ બોલે આ તો.
આ ચપ્પલ બાર મિનિટ.
એ વાઘુજી, શું માનો છો લ્યા? હે એટલે હાડા ત્રણ દાડા ના થવા દો, હાડા ત્રણ દાડા. હા અને ભૂકા કાઢી નાખું લ્યા તમારા.
લેચી વાત ના.
હા એ અને તું આગો બોલ હેડ, આપણે એવી રીતના વાતો કરો.
બા બેઠો છે, બા.
ઉભા પાણી લાગે.
જો તો નિયમ છે દોઢે કાઢે કે સીધો બાઈને ઉભો રહે.
છેડે છેડે એવો મોણો બે કદી કટ જ ના પડે. એ નવું આ કહીએ પડી ગયો અને બા કીધું તે વખત જ કટ પડી ગયો.
જેવો તો પટી
કોઈ તો નિયમ જ છે, ધૂળવા બેહો જે દોઢે ઉતરે ને એટલે જીતો બહાર
લાડો બા ભૂખ્યો થયો છે હવે.
બા ભૂખ્યો થયો.
પાછો લાડો જીયો લઈ ગયો એમ કો પેલા, પછી પાછું ધૂણવાનું ચાલુ કરજો.
આ તો લાડવાળો ધૂળનાર. હવે હું પ્રસાદ ખાઈને ધૂ- ધૂણ્યો.
લીધી પછી.
હા મોકીને ખબર હશે.
મફુજી, આજના કળિયુગમાં મારે કોઈ નોમ લેવાની જરૂર નહીં ભાઈ.
ના, ના. કહી દો, કહી દો.
એ વાઘુજી, જેને મારી પ્રસાદી લીધી હશે એના જોડેથી હોનાનો લાડવો ના લઉં તો મારું નામ મોગી નહીં ભાઈ.
એ ઉભો રહેજે. ફૂમતાઈ, એ ફૂમતાઈ, પછી તમારે હલવાડો ખાલી રાખવું ને તો રાખજો, બેકગ્રાઉન્ડ પહેલા રાખજો ઘડીક વાર, પછી તો થાક લાગશે ને એક ધાર્યું તમારે થાક લાગે બોલવાનું થોડું રાખવાનું, તમારી રીતે સેટિંગ કરવાનું.
મન લાગે મુજબ બીજા દેશમાં જતો રહ્યો ને એવું લાગે. એટલે જેવું કામ છે જેવા માણસો છે લ્યા. શું કરવાનું મારે હોય એનું શું કરવાનું? વેટી માટે તો રોય કડા તો વેટી જ પેલા જીતી.
સ્ટાર્ટ. હવે ભુવાજી, હું શું કહું છું, મોગી માસી કે જતા રે?
સી સી
સેમ તો મારે વાત કરવી છે થોડી.
શાની?
કે આ પાટ પર થોડોક અન્યાય થયો છે.
એટલે ચી વાતે અન્યાય થયો છે?
ચી વાતે થયો છે?
હે?
ચી વાતે થયો છે?
હા હા.
હવે આ ધણીને મોનતા છે ની હતી?
વેટી ખુવાણી એની.
વેટી ખુવણી એની. વેટી તમે જડાઈ.
ક્યાં બાર
વધારો છે અને પંદર કણ છે. લ્યો.
પંદરવાની કરાઈ કરાઈ પંદરવાની. આ ભુવે પંદરવાની કરાઈ છે. તાણી મફુજી આર્યો ને જુઠ્ઠું ધૂણે છે અને બધું એના ઘરનું કે છે.
મને જોઈન કરજો.
જિંદગીમાં ભૂલ નહીં કરું, પહેલા તમને જોઈન કર્યો હું.
મને જોઈન કરશો ને તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં. લે હેડો, હારા રોટલા કરો ને હારી પથારી કરો. સ્ટાર્ટ.
એ સુખી થાજો બધા.